આજ રોજ ભોરજ પેટાપરું જે ભરથરી ભરથરી તાડપુરા, ઠાસરા તાલુકાનું ભરથરી ગામ, એનું પેટાપરું તાડપુરા, કે જે હાલ અમે અહીંયા આવ્યા છીએ. Help Group Gujarat ની જે ટીમ આવી છે અને તમામ સદસ્યો આવ્યા છે. બાકી અમારા ત્રણ જણા તો અમારા સ્પેશિયલ સોશિયલ મીડિયાના અંદર જે કામ કરી રહ્યા છે અને આ જે અમારા જે સભ્યો આવ્યા છે બીજા બીજા ગામોથી, એ તમામનો હું Help Group Gujarat વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ગામજનો પણ અહીંયા ઉપસ્થિત છે, તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. લગભગ આ બે જે મા છે, બંને બંને મા વિધવા છે, પરિવારમાં ત્રણ ત્રણ ચાર દીકરીઓ છે, કોઈ દીકરા છે નહીં. અને કાલ બપોરના સમયે કંઈક જમવાનું બનાવતા કંઈક તણખલા ઉડતા અને આ જે બંને જે મકાન છે જે છે જે રીતે છાપરામાં જ રહેતા હતા અને બીજું કોઈ એમનું ઘરથાર છે નહીં. અને આ જે છાપરામાં રહેતા હતા અને તદ્દન જે તમે જોઈ શકો છો, પેલું થોડુંક બતાવજો કે એમનું જે તમામ સામાન જે છે, સામાન સામગ્રી જે જમવાની વ્યવસ્થા કરવાની હોય, અનાજ હોય, એ બધું જ ખરાબ થઈ ગયું છે. એમના કપડા બપડા, એમના ડોક્યુમેન્ટ તમામ તમામ ખરાબ થઈ ગયેલા છે. એટલે Help Group Gujarat ના સોશિયલ મીડિયાના ટીમ વતી આપણને માહિતી મળી, બે ત્રણ મિત્રોએ સોશિયલ મીડિયા ઉપર મૂક્યું કે ભાઈ આ ગામની અંદર આ ઘટના બની છે. એટલે તાત્કાલિક અમારી ટીમે જે પણ થાય યથાશક્તિ પ્રમાણે આ જે સામાન છે, લગભગ ચાર થી પાંચ મહિના જે એવું ચાલે એવું સામાન અમે તાત્કાલિક અમે જે મદદ મળે એ મદદ અમારી Help Group Gujarat વતી અને સોશિયલ મીડિયા વતી જે પણ આપ આપ લોકો સહયોગ આપી રહ્યા છો આ ભાઈ બહેનો, એ સહયોગ થકી આજ રોજ અમે અહીંયા ભરતથી લઈને આવ્યા છીએ. અને આ જે જે માં છે બંને માયો, એને આપણે મદદરૂપ થવાનું છે. હવે આટલું તો કરિયાણું તો લાયા જ છીએ, પણ હજુ હજુ આપણે બે ત્રણ મકાન બનાવવાના ચાલુ છે, બરોબર? એ પતે એટલે આપણે આ પણ મકાન બનાવવાનું છે. તમે બતાવી શકો છો કે આ રીતની પરિસ્થિતિ છે, બરોબર? એમને રહેવા એવી વ્યવસ્થા આપણે કરવાની છે. પણ શું કે આપણા જે મકાનો બની જાય તદ ઉપરાંત ત્યાર પછી આ ઓનો લઈશું અને બધા મદદ કરજો, કારણ કે અમુક ગામડામાં જઈએ છે મદદ નહીં મળતી, પણ શું કે સેવા કરજો બધા, તો શું કે ઝડપી કામ થઈ જાય એમનું, બરોબર? એટલે આ પણ મકાનની આપણે જવાબદારી લઈએ છીએ Help Group Gujarat વતી. અને આ માયોનું બંને માયોનું જે ઘર છે, આપણે ઘર પણ બનાવી આપવાનું છે. પણ હાલ તાત્કાલિક એમને જે જરૂરિયાત છે, જીવન જરૂરિયાત વસ્તુ છે, એ બધું ખરાબ થઈ ગયેલું છે. અને બધું જ ખરાબ થઈ ગયું એટલે પૈસા પૈસા જે એમને મૂડી ભેગી કરી રાખી હોય એ પણ ખરાબ થઈ ગઈ છે. એમનું અનાજ, કરિયાણું, બરોબર, જે રાશન કાર્ડ, તમામ તમામ વસ્તુ ખરાબ થઈ ગઈ છે. તો મારા આ વિસ્તારની અંદર, ઠાસરા વિસ્તારની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ સાહેબને પણ હું બે હાથ જોડી વિનંતી કરું છું કે આ જે આ બે નિરાધાર માયો છે એમની સામે જુએ અને જે પણ મામલતદાર કચેરી, તાલુકા તાલુકા વિકાસ અધિકારીની અંદરથી જે પણ સહયોગ મળવાનો હોય તાત્કાલિક સહયોગ પણ કરે. ત્યારબાદ આ મકાનની અંદર પણ અમે મામલતદાર કચેરી, કલેક્ટરશ્રી અને તાલુકા વિકાસ અધિકારીને અમે જણાવીએ છીએ અને અહીંયા ગામના તલાટી, સરપંચશ્રી તમામને આ સોશિયલ મીડિયા વતી જણાવીએ છીએ કે આ અહીંયા વિઝિટ કરે, વિઝિટ કરી અને આ જે ડોક્યુમેન્ટ પણ ભરી ગયા છે એ પણ ડોક્યુમેન્ટ પણ તાત્કાલિક કરાવડાવે. ત્યારબાદ અમને પણ જે યોજના હોય, આવાસ યોજના હોય, ઇન્દિરા આવાસ યોજના હોય કે કોઈ પણ આવાસ યોજના હોય, એની અંદર અમે તમે તાત્કાલિક લાભ અપાવજો. બાકી નહીં અપાવો તો Help Group Gujarat તો બેઠું જ છે આ આ પરિવાર માટે. પણ જો સરકારમાંથી તમે મદદરૂપ થતા હોય તો અમે જે ભંડોળ માંગીએ છીએ સોશિયલ મીડિયા થકી, અમે કોઈના ઘેર એક રૂપિયો માંગવા જતા નહીં અને સહયોગ માંગતા નથી. ફક્ત ને ફક્ત Help Group Gujarat જે સોશિયલ મીડિયાથી ચાલી રહ્યું છે અને સોશિયલ મીડિયાના ફેસબુકના માધ્યમથી તમામ લોકો અમને મદદરૂપ થઈ રહ્યા છે. અને જે બને તમે જે પણ આપો છો અમને, એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપો છો, એ આવા પરિવારને અમે મદદરૂપ થઈએ છીએ. હોસ્પિટલની અંદર મદદરૂપ થઈએ છીએ, રક્તદાન જોઈતું હોય, બ્લડ બ્લડ જોઈતું હોય ત્યાં પણ અમે મદદરૂપ થઈએ છીએ. એટલે જે પણ તમારી જે પણ રાશિ આવતી હોય, જે પણ યોગદાન આપતું હોય, તમામ ગુજરાતના ભાઈઓ બહેનો અને બહારથી પણ ઘણા બધા આપણને મદદરૂપ થાય છે. એ તમારો જે પણ રૂપિયો આવે છે, જે પણ ફંડિંગ આવે છે, એ અમે આવા પરિવાર માટે, નિરાધાર પરિવાર માટે આપી રહ્યા છીએ. અને જે પણ આપશો એ આવી જગ્યાએ જ વપરાશે, એ એ પણ અમે Help Group Gujarat વતી ખાતરી આપીએ છીએ તમામને. આ તમારું શું નામ છે માં? કમલાબેન. ને તમારું?
કેસીબેન.
કમલાબેન ને કેશીબેન, બે અલગ અલગ રહો છો બા?
હા, અલગ અલગ.
તો હવે મકાન એક જ બનાવવાનું છે તો ભાઈ ભેગા રહેશો ને?
હા, કશો વાંધો નહીં. એક બને તો એ તો એક પાપી રહી.
હા, બરોબર. બંને આ માં વિધવા છે, બરોબર. આપણે સાત ફૂલ નહીં તો ફૂલની પોખડી તમે મદદરૂપ થજો. હજુ તો કઈ અમારે અત્યારે ફંડિંગ જોઈતું નહીં. જે દિવસ મકાન અહીંયા બનાવવાનું થાય તે દિવસ ફંડિંગ કરજો. અને આવા યોગદાન માટે આપણો ફોન પે, ગૂગલ પે અને પેટીએમ નંબર છે સિત્તેર નવ છાસઠ સિત્તેર નવ સિત્તેર, કે જેથી કરીને આવા આવા તાત્કાલિક આપણને જરૂર પડે તે દિવસ આપણે મદદરૂપ થઈએ. એટલે તમામને હું આભાર વ્યક્ત કરું છું. અને આપ આપ તમામે જે આપણી જે ફેસબુક લાઈવ છે એ કદાચ ઓફલાઈન થઈ જાય તો પણ તમે તમામ મિત્રો શેર કરજો, જેથી કરીને આપણે યોગદાન આપનારા જે ફોલોવર્સ તો ખૂબ ઓછા છે, પણ આપણા જે મિત્રો જે ફેસબુકની અંદર છે એ મિત્રો થકી આપણને યોગદાન મળી રહ્યું છે. તો તમામને બે હાથ જોડી અને આ મા વતી અમે વિનંતી કરું છું કે આ જે ફેસબુક છે પોસ્ટ અમારી શેર કરજો, જેથી કરી ગુજરાતના તમામ ગામડા ગામડા સુધી પહોંચે અને આ પરિવારને ઝડપી ન્યાય મળે. જય માતાજી.